ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર. ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો થયો છે. વીસ રૂપિયે કિલો મળતા ટામેટાનો ભાવ સાહીઠ રૂપિયે પહોંચ્યો. ટામેટાની આવક ઘટતા ભાવમાં વધારો થયો છે. ટામેટાની આવક પચાસ ટકા ઘટી ગઈ છે. શાકમાં ટામેટા નાખવા કે નહીં તે ગૃહિણીઓ સવાલ પૂછી રહી છે. હવે તો શું ખાવું શું નહીં તે પણ નથી સમજાતું તેવું ગૃહિણીઓનો મત છે.
ટામેટાની આવક બહુ ઓછી છે અને અહીંયા ગરમીને લીધે ને પ્લસમાં વરસાદ બી ચાલુ થઈ ગયો છે, એટલે સૌથી વધારે ડિમાન્ડ ટામેટાની હોય છે. રેસ્ટોરન્ટ હોય, ઘરણીઓ હોય, જે બી બધી વસ્તુ. એટલે ઓછામાં ઓછો ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થઈ ગયો છે ટામેટામાં.
કેટલો ભાવ વધારો છે?
અત્યારે ચાલીસથી લઈ માંડીને સાઠ સુધી ટામેટા પહોંચી ગયા છે.
એટલે ટામેટામાં તો એવું છે કે આપણે કિલો ટામેટાં લઈ જઈએ ને તો અડધા ટામેટાં ખરાબ નીકળે છે અને એમાંય ભાવમાંય સતત વધારો થતો રહે છે. દરરોજ પાંચ રૂપિયા, દસ રૂપિયા વધતા રહે છે. અત્યારે સાઠથી એંસી રૂપિયા ટામેટાં થઈ ગયા છે. હવે ટામેટાં શાકમાં નાખવા કે નહીં એ અમારો એક પ્રોબ્લેમ થઈ ગયો છે, કારણ કે વધારે લઈ જાય રોજ કાલુપુર આવું પોસાય નહીં અને વધારે લઈ જઈએ તો બગડી જાય છે. એટલે આ એક મોટું સમસ્યા થઈ ગઈ છે અને ટામેટાં નાખવા કે નહીં એ જ અમારો પ્રોબ્લેમ થઈ ગયો છે. અને ટામેટાં વગર શાક બિલકુલ નથી એમ કે સારું લાગતું એમ કે.